અસ્સલામુ અલૈકુમ. તારીખ 19/10/20, ધોરણ 7, વિષય ગુજરાતી. વિષયાંગ પાઠ 10, વલયની અવકાશી સફર. વલયની અવકાશી સફર. લેખક છે કિશોર અંધારિયા અને સાહિત્ય પ્રકાર છે વિજ્ઞાન કથા. વિદ્યાર્થી મિત્રો, તમે પીકે અને કોઈ મિલ ગયા જેવી ફિલ્મો તો જોઈ હશે, બરાબર ને? તેમાં જાદુ, એલિયન, સ્પેસ, અવકાશયાન જેવી ઘટનાઓની વાત કરી છે. આ પાઠની અંદર એ સ્ટોરીને લગતું જ છે. આપણે પણ આ પાઠમાં અવકાશયાન, એલિયન જેવા અને તેમની વિચિત્ર દુનિયા, આ બધી જ પ્રકારની વાતો આ પાઠમાં કરવામાં આવી છે. એલિયનની વાતો કઈ રીતે અને કોના દ્વારા કરવામાં આવી છે એ આપણે જોઈએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે લેખક પરિચય જોઈએ. અહીં તમે ફોટામાં લેખકને જોઈ શકો છો. લેખકનું નામ છે કિશોર અંધારિયા. લેખક વિશે થોડુંક જાણીએ. લેખકનો જન્મ 28/10/1961ના રોજ થયું હતું. કિશોર કનૈયાલાલ અંધારિયાનો જન્મ. તેમનું આખું નામ કિશોર કનૈયાલાલ અંધારિયા.
એમનો જન્મ ભાવનગરમાં થયો હતો. હિમખંડ નવલકથા, મંગળ અમંગળ, લઘુ નવલ, વલયની અવકાશી સફર નામે વિજ્ઞાન કથાના પુસ્તકો આપ્યા છે. વલયની અવકાશી સફરને ગુજરાત સાહિત્ય અકાદમીનું પ્રથમ પારિતોષિક મળેલ છે. એમને એવોર્ડ પણ ઇનાયત થયા છે. વલયની અવકાશી સફર એક રોમાંચક વિજ્ઞાન કથા છે. કેવી કથા છે? રોમાંચક વિજ્ઞાન કથા છે. વિજ્ઞાન કથાનો ઉદ્દેશ ભાષાના માધ્યમ દ્વારા બાળકમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિ કેળવવાનો હોય. આ કથામાં કિશોરો કેવી રીતે અનુભવનું વિજ્ઞાન કામે લગાડે છે એનું સુંદર વર્ણન મળે છે. અહીં કેટલાક અવકાશ વિજ્ઞાનને લગતા પારિભાષિક શબ્દોનો પણ આપણને પરિચય મળે છે. પાઠની શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. શાળાઓમાં ઉનાળુ વેકેશન પડી ગયું હતું. મે મહિનાની કાજળઘેરી રાત હતી. વિસ્મય અને વિરાટ અત્યારે વલયની અગાશીમાં હતા. આ ત્રણ છોકરાઓનું નામ છે વિસ્મય, વિરાટ અને વલય. આ ત્રણ છોકરાઓ છે. વલયની અગાસીમાં વિસ્મય અને વિરાટ પણ સૂતા હતા. ત્રણેય પાક્કા ભાઈબંધ હતા, એટલે કે ત્રણેય દોસ્ત હતા, મિત્ર હતા અને અભ્યાસમાં પણ હોશિયાર હતા. ભણવા ગણવામાં પણ તેઓ ખૂબ જ હોશિયાર હતા. વિજ્ઞાનમાં એમને ખૂબ રસ હતો. આ ત્રણેય મિત્રોને વિજ્ઞાન જેવા વિષયમાં ખૂબ જ રસ હતો. ત્રણેય ઉનાળાના વેકેશનમાં આજની જેમ જ ઘણીવાર વલયની અગાસીમાં સાથે સૂતા. ઉનાળામાં ખૂબ જ ગરમી પડવાથી તેઓ ત્રણેય મિત્રો વિરાટ, વિસ્મય અને વલય તેઓ અગાસીમાં સૂતા હતા. રાતના લગભગ 12:30 થયા હતા. 12:30 થયા હતા. વલયને ઊંઘ આવતી હતી.
પણ પેલા બંનેને નહોતી. વલયને ઊંઘ આવતી હતી, પણ વિસ્મય અને વિરાટને ઊંઘ આવતી ન હતી. તેઓ પથારીમાં પડ્યા પડ્યા વાતો કરી રહ્યા હતા. ત્યાં જ વિસ્મયનું ધ્યાન આકાશમાં પ્રકાશિત એક લાલ ટપકા તરફ ગયું, જે નીચેની તરફ આવી રહ્યું હતું. વિસ્મય ઊંઘી ગયો હતો, સોરી, વલય ઊંઘી ગયો હતો, પણ વિસ્મય અને વિરાટ બંને વાતો કરતા હતા અને વાતો કરતાં કરતાં વિસ્મયનું ધ્યાન આકાશ તરફ ગયું અને આકાશમાં તેણે શું જોયું? એક લાલ કલરનું ટપકું જોયું. તે લાલ કલરનું ટપકું જોયું જે નીચેની તરફ આવી રહ્યું હતું. તેણે બંનેને હાથથી ઈશારો કરી ત્યાં જોવા કહ્યું. વિસ્મય ઈશારો કરે છે વિરાટ અને વલયને કે ત્યાં જુઓ, શું દેખાય છે? વલય બોલી ઉઠ્યો, "અરે, આ વગર દિવાળીએ રોકેટ કોણે ફોડ્યું વળી?" શું કહે છે વલય કે અરે, આ દિવાળી વગર રોકેટ કોણ ફોડે છે? લાલ કલરનું ટપકું જોવાય છે એટલે વલય, વિસ્મય અને વિરાટને લાગે છે કે દિવાળી વગર આ રોકેટ કોણ ફોડે છે? પરંતુ તેઓની દારૂખાનાના રોકેટ હોવા વિશેની માન્યતા ધીરે ધીરે ભાંગવા લાગી. તેમણે જે અનુમાન કર્યું હતું કે આ રોકેટ છે, પણ એ રોકેટ ન હતું. એમની એ માન્યતા ધીરે ધીરે ખોટી પડવા લાગી. ટપકું મોટું થવા લાગ્યું. જે આકાશમાં લાલ કલરનું ટપકું વિસ્મયને જોવાય છે, એ ટપકું હવે મોટું થાય છે ધીરે ધીરે. જેમ જેમ નજીક આવતું ગયું એમ તેનો રાતા રંગનો પ્રકાશ પણ વધુ લાગવા માંડ્યો. એની આસપાસનો આકાશનો વિસ્તાર ઝળહળી ઉઠ્યો. આ ચમકતો પદાર્થ જમીનથી નજીક પહોંચી ગયો. હવે આ લાલ કલરનો ટપકો જે આકાશમાં દેખાડતો હતો તે હવે ધીરે ધીરે મોટું થયું અને તે જમીન પર પહોંચી ગયો. વલયના ઘરની પાછળના ભાગે મોટું મેદાન હતું, જ્યાં દિવસે તેઓ ક્રિકેટ રમતા. એ લાલ રંગધારી પ્રકાશિત આકાર ધીરે ધીરે આ મેદાન પર ઉતર્યો.
જોવાનું એ હતું કે એનો કોઈ અવાજ ન હતો. રાત્રિની નીરવ શાંતિમાં આ વિચિત્ર ઘટના જોઈ તેઓ અચંબામાં પડી ગયા. અચંબો એટલે કે નવાઈ લાગવી. તેઓને નવાઈ લાગી. એનો રાતો પ્રકાશ આકાશ અગાસીમાં એમના સુધી પહોંચતો હતો. એ લાલ ટપકાની આજુબાજુ જે રાતો પ્રકાશ હતો તે પ્રકાશ હવે વલયની અગાસીમાં પણ જોવા મળે છે. એ પ્રકાશ વલયની અગાસી સુધી પહોંચી ગયો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે લેખક પરિચય અને વિસ્મય, વિરાટ અને વલય આ ત્રણ છોકરાઓની વાત કરી. હવે આના પછીના વિડીયોમાં આપણે જોઈશું કે વિસ્મય, વિરાટ અને વલય આ લાલ કલરનું ટપકું જે આકાશમાં જોયું હતું તે મોટું થતાં જમીનની નજીક આવી પહોંચે છે અને આવીને રાતો રંગનો પ્રકાશ વલયની અગાસી સુધી પહોંચી જાય છે. એના પછી શું થાય છે એ હવે આપણે બીજી વિડીયોમાં જોઈએ. Thank you.